પંદર પંદર વર્ષથી નોકરી કરી ગામે સમય જતા અમારા બેન અમને એમના ધર્મ વિશે શીખવાડવા લાગ્યા એટલે અમે એ જ નવું જાણવા માટે અમે એમનું બધું સાંભળ્યું તો ગયા તા એમના ધર્મની મિટિંગ ચાલુ હતી તમારે બા કિસ્મા તો ના જ લઈએ અમે બેન અમે બધું કરીએ અમે ના લઈએ ત્યારથી અમે હેરંગી ચાલુ કરી દીધી એ સમય પછી અમે જિલ્લા પંચાયત સાહેબ ને અરજી લખીએ બધી બેનો ભેગી થઈ અને અરજી લખીએ સાહેબે અમારી કહે અમને એ લોકો ઇન્કવાયરી મોકલી એક સાહેબને મોકલ્યા કે તમારા લોકો જે કઈ રજૂઆત હોય એ લખીને આપો અમે બધી જ બહેનો અમારી રજૂઆત હતી એ લખી સાહેબ અને લખ્યા પછી એ સાહેબ લખાણ અમારું લઈ ગયા અને જિલ્લા પંચાયત ના મુખ્ય સાહેબે અમારું ખરેખર સાંભળ્યું અને અમને ન્યાય આપ્યો એ બેન ની બદલી તો કરી દીધી છે અમે જાણ્યું એ બદલથી અમે ખુશ પણ કોણ જાણે તો આગળ બીજી બેનો સાથે પણ આવું નહીં કરે નમસ્તે હું ડોક્ટર પૂર્વી નાયક અધિક જિલ્લા આરોગ્ય અધિકારી બામણમાં પીએચસી માં આશાબહેનો દ્વારા ફરિયાદ થયેલી કે એમને હેરાન કરવામાં આવે છે મીટિંગ બોલાવવામાં આવે છે અને થોડું ઘણું કામ માટે ભારણ આપવામાં આવે છે આશા બહેનોની ફરિયાદના અનુસંધાને એ બેનની બદલી ઉમરેટ ભાલેજી કરી દીધેલી છે